આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત વાઘોડિયા ખાતે માર્ગ સુરક્ષા સલામતી બે હજાર છવ્વીસના અનુસંધાનમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ એપોલો ટાયર્સ કંપની તેમજ વાઘોડિયા પોલીસ સ્ટેશનના સંયુક્તપણે યોજાયો હતો. આ કાર્યક્રમમાં વાઘોડિયા મામલતદાર ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં એક રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં એપોલો ટાયર્સના સેફ્ટી વિભાગના અધિકારી સહિત કર્મચારીઓ તેમજ વાઘોડિયા પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફ જોડાયો હતો. માર્ગ સુરક્ષાને લગતા બેનરો સાથે નીકળેલ રેલી દ્વારા લોકોમાં જાગૃતિ લાવવા માટે પોલીસ સ્ટેશનથી ધીરજ ત્રણ રસ્તા સુધી રેલીને જાહેર રોડ પર ફેરવવામાં આવી હતી. ધીરજ ત્રણ રસ્તા પર વાહન ચાલકોને રોકીને માર્ગ સુરક્ષા લગતી સૂચનાઓ આપવામાં આવી હતી, જેવી કે બાઇક સવાર બાઇક ચલાવતી વખતે હેલ્મેટ પહેરવો તેમજ મોબાઈલ પર વાતચીત ન કરવી, ફોર વ્હીલ ચલાવતા ચાલકોને જ્યારે પોતાનું વાહન ચલાવો તે સમયે સીટ બેલ્ટ અવશ્ય બાંધવા જેવી સમજણ આપી જાગૃત કર્યા હતા. તેમજ વાહન ચાલકોને ગુલાબનું ફૂલ આપી માર્ગ સલામતીના વાહનો પર સ્ટીકર તેમજ ટેગ લગાવી જાગૃત કર્યા હતા. ટીવી એટીન ન્યૂઝ નેટવર્ક સાથે રિપોર્ટર સિરાજ મંસૂરી, વાઘોડિયા.
આજ રોજ અ, વાઘોડિયા તાલુકામાં માર્ગ સુરક્ષા સલામતી માટે એપોલો ટાયર તરફથી તેમજ પોલીસ સ્ટાફ તરફથી એક અવેરનેસ અ, ચાલુ કરવામાં આવ્યો છે, જેમાં લોકોને અ, સલામતી માટે શું શું પગલાં લેવા જોઈએ કે અ, કયા કયા નિયમો પાળવા જોઈએ એની ખૂબ જ અ, સારી રીતે સમજણ આપવામાં આવે છે. લોકો દ્વારા આ અ, નિયમોનું જો પાલન કરવામાં આવે તો અ, એવું અમારી એવી ઈચ્છા છે કે લોકો પોતાના ઘરે સલામતી રીતે પહોંચી શકે, કોઈને કોઈ જાતની અડચણ ના આવે. અને અમે તો ભગવાનને એવી પ્રાર્થના કરીએ છીએ કે દરેક જણ સુખ શાંતિમય રીતે તમામ લોકો પોતપોતાના અ, ધંધામાંથી પોતપોતાના ઘરે જાય, પોતાના ફેમિલી સાથે સમય પસાર કરે. માર્ગ સલામતી અ, એટલા માટે જરૂરી છે કે સાથે સાથે આપણા અ, બાળકોનું પણ ધ્યાન રાખવામાં આવે. લોકો અ, ગમે તેમ ગાડીઓ ચલાવે છે, ગમે તેમ અ, ગમે તેથી ફાસ્ટ નીકળી જાય છે. જો માર્ગ સલામતી કાયદા પ્રમાણે, અ, નિયમો પ્રમાણે જો કામ કરવામાં આવશે તો અ, અ, અમારી ઈચ્છા છે કે દરેક જણ પોતાનું સુખ શાંતિમય રીતે જીવન પસાર કરી શકે.
આજ રોજ અમને જણાવતા ખૂબ આનંદ થાય છે, અપોલો ટાયર્સ લીમડા પ્લાન્ટ તથા વાઘોડિયા પોલીસ ટીમના સહપ્રયાસથી એક વડોદરાના અને વાઘોડિયા તાલુકાના નાગરિકોની માર્ગ સુરક્ષાની અવેરનેસ અને જાગૃતતા ફેલાવવા માટે એક નાનકડા કાર્યક્રમનું આયોજન કરેલ હતું, જેમાં અમે દરેક ડ્રાઈવર્સને, ટુ વ્હીલર્સ હોય, ફોર વ્હીલર્સવાળાને એક ગુલાબનું પુષ્પ આપીને અમે એમને માર્ગ સુરક્ષા માટે તમામ નિયમોનું પાલન કરવા માટે રિક્વેસ્ટ કરેલ છે. દર વર્ષની જેમ ભારત સરકાર આ વર્ષે પણ રોડ સુરક્ષા સપ્તાહનું આયોજન કરી રહી છે, જેમાં આ વર્ષની થીમ છે શીખશે સુરક્ષા, ટેકનોલોજી સે પરિવર્તનની અંતર્ગત અમે લોકો આજે એક આ અવેરનેસ ડ્રાઈવ કરી રહ્યા છે. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ આજકાલ વધી રહેલા રોડ અકસ્માતને ઓછા કરવાનો છે, જેમાં ખાસ કરીને ટુ વ્હીલર્સને અમે લોકો રિક્વેસ્ટ કરી રહ્યા છે કે હેલ્મેટનો કમ્પલસરી પાલન કરે, એનો ઉપયોગ કરે, because આજકાલ જે રોડ એક્સિડન્ટ વધી રહ્યા છે તેમાં ટુ વ્હીલર્સને હેલ્મેટનો ઉપયોગ ન કરવાથી ઘણો સિવિયર ઇન્જરી થઈ રહી છે. તો અમે લોકો એમને રિક્વેસ્ટ કરી રહ્યા છે. સાથે સાથે ફોર વ્હીલર્સને અમે સીટ બેલ્ટ પહેરવા માટે અમે વિનંતી કરી રહ્યા છે. જે આગળ અને જો એ બાજુમાં ડ્રાઈવરની જોડે કો પેસેન્જર બેસે છે, એમને સીટ બેલ્ટ કમ્પલસરી પહેરવા માટે અમે રિક્વેસ્ટ કરી રહ્યા છે. એમાં આ વાઘોડિયા પોલીસની ટીમને સહપ્રયાસ સાથે અમે લોકો એક ગુલાબનું પુષ્પ આપીને અને અમે લોકો અવેરનેસ કરવાનું, જાગૃતિ ફેલાવવાનો એક નાનકડો પ્રોગ્રામ કરી રહ્યા છે, જે ખૂબ જ સફળ રહ્યો એવું લાગી રહ્યું છે અમને અત્યારે. અને આપ મીડિયાના માધ્યમથી અપોલો ટાયર્સ દ્વારા દરેક વડોદરાના તથા વાઘોડિયાના નાગરિકોને રિક્વેસ્ટ છે કે રોડ સુરક્ષાના તમામ નિયમોનું પાલન કરે એવી જ અમને અમારી આગ્રહ છે અને એમને વિનંતી છે, જેથી દરેક જર્ની આપણે સુરક્ષિત રીતે એને એન્જોય કરી શકીએ અને આપણે આપણા નિવાસસ્થાને સુરક્ષિત રીતે પહોંચી શકીએ, જેથી કરીને રોડને રોડ પર આપણને તથા તો બીજા સહ સાથીદારોને પણ રોડ અકસ્માતનો ભોગ ન બનવો પડે. એ માટે અમારી રિક્વેસ્ટ છે કે દરેક પ્રકારના સુરક્ષા નિયમો જે પણ પાલન કરી શકે એટલું આપણે આપણા માટે સારું છે. Thank you. મારું નામ અરુણ ઉપાધ્યાય, મેનેજર, અપોલો ટાયર્સ શિફ્ટ.